આવી રીતના છે આખું મંદિર. અને આ રહ્યું ને એ જો ગણેશ મંદિર છે ઘુમલીનું. અને મૂળભૂત રીતે આ મંદિરમાં પ્રદક્ષિણા પથ ને મંડપ સુધી લંબાવેલો છે. મૂર્તિ કે એવું કંઈ નથી અંદર. હા, હાલમાં અત્યારે ગર્ભગૃહનું માળખું જ છે ખાલી. અને દરવાજાની બાર શાખ બાર શાખ કહે ને એ છે, બાકી અહીંયા કંઈ છે નહીં અંદર. ઓલું મૂર્તિ કે એવું કંઈ નથી અંદર. અને આ રહ્યું ને એ ભોંયતળિયું છે, એ નવમી સદીનું બનાવેલું સદીની શૈલીનું છે. અને ઉપર જે આ ઘુમ્મટ જેવું રહ્યું ને એ દસમી સદીમાં બનાવેલું છે. અને આ ઈસવીસન આઠમી નવમી સદીના છેલ્લા મંદિરોમાંનું આ એક છે. હવે પછીના આવા મંદિરો બન્યા નથી ને આ પહેલાંના મંદિર છે જૂનવાણી. અને કોતરણીને એવું બહુ એટલે બહુ મસ્ત કરેલું હોય છે. અને અહીંયા જો એનો ઇતિહાસ લખ્યો છે આખો. ને અહીંયા જો આ કદમનું ઝાડ અમને જોવા મળી ગયું છે. એના કહીશ કદમનું ઝાડ છે એમ. અને જીગર, આ તમને શેનું ઝાડ એવું લાગે છે?
કોરોના વાયરસ આવો જ નથી હોતો. જો
<laughs> જો આ આવું છે એટલે જીગર કે આ કોરોના વાયરસ હોય ને એવું લાગે.
ટેપ એવો છે.
અને આ કદમનું ઝાડ છે કલરનું, અને બહુ ઓછા જોવા મળે છે આવા ઝાડ. અહીંયા જોઈ લીધું આપણે એટલે તમને દેખાડ્યું છે. અને તો જો આ વિંધ્યવાસિની માતાજીનું મંદિર છે, હવે ધુમલીથી અડધો કિલોમીટર જેવું જ આગળ છે. ત્યાં આવી ગયા છે. ત્યાં થોડાક પગથિયા ચડવાના છે, તો અમે જો ચાલુ કરી દીધું છે પગથિયા ચડવાનું. અહીંયા મમ્મી ને જીગર ને મુકુંદ આવે છે. ચડાય છે મમ્મી? પગ દુખશે. હું તો દસ પગથિયા ચડી તો શ્વાસે ચડવા માંડ્યો.
ચડાશે એમ તો.
વિંધ્યવાસ. તો અમે અત્યારે આવી ગયા છીએ વિંધ્યવાસિની મંદિરે. ધુમલી છે ત્યાં જ છે, અને સહેજ જે ડુંગર ઉપર છે એટલે પગથિયા થોડાક ચડવા પડશે, એટલે ત્યાં જઈશું દર્શન કરવા. આ બાજુ જે હતું નવ નવ લખે ને નવ લખે મંદિરે દર્શન કરી લીધા છે.
નવલખા નવલખા મંદિર.
હવે અહીંયા જઈશું ને નાસ્તો લેતા જઈશું સાથે, એવું લાગે નાસ્તો કરી લઈશું.
તો જો હું તો આગળ આવી ગઈ છું અને શ્વાસ ચડી ગયો મને. એના મુકુંદ ને બધા હેલાવે. થોડાક જ પગથિયા ચડવાના તોય શ્વાસ ચડી ગયો છે અમને લોકોને. કા મુકુંદ, થાકી ગયા ને?
હા, થાકી ગયા હો.
આટલું ન ચડે એક તો આપણે આશાપુરા હું ચડવા.
તો પછી નો ચડાઈ ગયા.
હમ
આશાપુરાય તે અને ઓલું આપ પરાય તે.
આપ પરા આમ દેખાય જો, આપ પરા ઈ રહ્યો, આમ દેખાય આપ પરાની ટોચ.
હા, આપ પર આપ પર અહીંયા જ છે જો. પણ અહીંયા અહીંયા તો પગથિયા છે, અહીંયા પગથિયા નથી.
મમ્મી કેમ થાય છે?
થાકી ગયા છે અમે તો. ઠીક જો મમ્મી ચડે છે. થાકે
મમ્મીને કીધું કે એવું લાગે તો ઘડીક આરામ કરો, બેહો,
ચડો ના ના આવ્યા છીએ તો પછી ખુલા અધૂર રાખી ચડી જ જાય ને, ચડાય એટલે
તો કે ચડી જોઈએ, ચડે એટલું.
અચ્છા હો દાદી.
પછી ક્યારે આવ?
તો હવે ચડવીશ છે. આમાં જુનાગઢ હું ચડી શકવાના અમે?
ગિરનાર એટલે મેન તો જીગરે પ્લાનિંગ કરી નાખ્યો
હમ ગિરનાર
શું હે સારું, તો અહીંયા તો ચડશું, એમાં શું.
ગિરનાર ચડવાનું. આપણો બધા
કા ચડવાનું કા ઉતારવાનું, બે માંથી એક.
રોપવેમાં જવાનું જ છે.
ના, એ તો એ જ કહું છું, ફીસ ને એવું ખાય.
એટલે
અહીંયા જો બિલાડી હિના રમાડતી હતી અત્યાર સુધી.
બચ્ચું છે હો.
બિલાડીને બચ્ચું છે ને હિનાને હારે લેવાનો વિચાર છે. જો કેવી મસ્ત છે,
હજી તો આનો
રમતી જ તે હોય હિના, એ બધાને પાયડા એટલે ભાઈ ગઈ જો.
નહીં હુઈ જાય મેં હાથ ફેરવો ને તો
હે તો જો અહીંયા સુરેશ્વર મહાદેવજીનું મંદિર છે. હર હર મહાદેવ હર. દેખો છે, અને અહીંયા છે વિજવાસમણા માતાજી, વિજવાસણ માતાજી. પાણીની ચાની બધી સુવિધા છે. જો આવું છે, બેસવાની વ્યવસ્થા છે. અહીંયા મમ્મી દર્શન કરે, અહીંયા જીગર દર્શન કરે, અને આ બે બેસી ગયા છે દર્શન કરીને. ક્યાં મૂકે હે?
થક ગયો
ડુંગરાળ વિસ્તાર.
લાઈટ નહીં હોય ને લોકો તો વરસાદ છે બધા.
શું એના અહીંયા રહે છે બધા એમ? હે
છે ખુદી રહી
આ જે ડુંગર વિસ્તાર છે ને, અહીંયા હિનાબેન એમ કે રેસિડન્ટ છે, એ લોકો રહે છે.
હમ હમ હા, સામે રહ્યા મકાન.
જો અહીંયા ઝૂંપડા દેખાય છે.
આ જો, આ રહ્યા જો અહીંયા મકાન, એટલે છેક સુધી રહી છે બધા.
હમ પણ રીતે અહીંયા લાઇટની વ્યવસ્થા નહીં હોય લગભગ. ના, સોલારનું નાખેલું હો.
હમ
સોલર જ તે, સોલર સિસ્ટમ જ તે લાઈટ.
હા. હમ
હમ હમ
મમ્મી તમારું હિનાબેન, તમે કોલ્ડ ડ્રિંક્સ નહીં પીવો? હા, રીતા આપણું.
ને અહીંયા જો નાસ્તો આવી ગયો છે. અમે રસ્તામાંથી પડીકા લેતા આવ્યા છે, એટલે પડીકાનો નાસ્તો છે.
હા, જેને જે આમાંથી હાલતું હોય ને બધું લઈ જ લો.
હમ જેને જે ખાવું એ ખાવા માંડો. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે.
મમ્મી તમારે કેવું મમરા ફરાળી
ઠંડુ છે, માઝા ને થમ્સઅપ અને ઓલી છે ફેન્ટા.
તમારે હાલશે?
અને જો મિયા આવી ગયું છે પાછું, જો
હા, એ મિયાવ આવી.
પડીકાના પડીકા નામમાં બધું હાલા
કેવું મસ્ત સમજો સફેદ. હે ઓલો બાટલો લઈ લે
એવું ખાય
જો.
હે
વેફર કદાચ ખાય.
<laughs>
મોડી વેફર આપો, વેફર લાવો.
થાય.
એમને આપણી જીમને જ ભાવતું હે લઈને પાઈ ગયું છે <laughs> ટમેટો.
બેટા, તારા ટમેટો લેવાનો? તારે યાર કહી દઉં ટમેટો.
તો જો અમે ઓલા મંદિરથી ઉતરી ગયા અને જંગલમાં આવી ગયા છે.
મમ્મી, તમારે બેવું ગાડીમાં હાલવું?
એના કેટલું અંદર
અને અહીંયા ઝરણા છે એ જોવા આવ્યા છે જંગલમાં.
ઓલા બાકડા બેવો ન કહ્યું ગાડી.
આ જંગલ જોવો, આખો જંગલ વિસ્તાર. હાલો મમ્મી, નથી આવો
ના ના, આમાં નો ફાવે.
શી ખબર. હા હલા એવું જ છે, આઈ રહી ચેડી.
લો.
આવવાનું તો અહીંયા પશ્ચાર આવી આપણે. <laughs>
એ એમ કરીને તું લાગ્યું પકડો.
હમ
આવ્યો આવ્યો. અહીંયા બધા પાણી ભરાતું છે ને.
હે, અહીં પાણી ભરાઈ જતું હોય છે ને એના. જો આટલો જ રસ્તો છે ચાલવાનો અને બધું જંગલ છે આખું. અને જંગલમાં અહીંયા થઈને જ આપ પર જવાય છે, ઉપર નહીં જઈને. બરડો ડુંગર અહીંયા જો જો અહીંયા પાછા વાદળા આવી ગયા છે ને આ જંગલ છે, જંગલ. તો જો મમ્મી ના પાડતા જ પણ અમે તો એ લઈ આવ્યા છીએ કે હાલો પછી ક્યારે આપણે અહીંયા આ જગ્યાએ આવશું, એટલે લઈ આવ્યા છે કા.
હમ રસ્તો એવો હે ને પાછો ઉબડ ખાબડ,
હમ જંગલનો વિસ્તાર છે એટલે રસ્તો એવો જ હોય ને કે રોડ થોડો હોય અહીંયા.
મચ્છરા એવા ગઈડી ગયા ને ઓલા મચ્છરી ઝીણી ઝીણી
હા, મચ્છર એ બહુ કરડે છે, બહુ એટલે બહુ મચ્છર છે અહીંયા, જંગલ વિસ્તાર છે એટલે. કોને મને? હે
ઈટા બે ગઈ મચ્છરથી. લે સિંહ આવ્યો હોય શું કરે?
એવું કાંઈક બિયાવાનું નહીં.
હે
એમ પાછી નો બીક લાગે. આટલી ચેડી જ છે હાલવા માટેની, બાકી બધી બાજુ જંગલ છે. અને અમે આપ પર આ ચડવા નથી જતા. અહીંયા જો આ પાણી જાય છે ને ઝરણા, એ જોવા માટે આવ્યા છે.
નીચે જોઈને આવજો.
હા
બસ આ ચાલો
જો રહ્યું ને એ જો
હમ જોરદાર લો કુદરતી દ્રશ્ય વસૂલ.
જોજો ને લક્ષણ ખાતા
હમ
એ ઈટા હેલ કરે એમાં ન આમ પગમાં આ એમાં મેં દબા.
પગ ના મૂક, હેઠો મૂક, પગ નીચે મૂક, આમ મૂકો.
જો આમથી આવે છે પાણી. અને ત્રણ ચાર દિવસ પહેલા વરસાદ આવ્યો ને એનું પાણી છે.
તો ચાલુ છે.
મસ્ત ઠંડુ પાણી,
હમ
મજા આવે.
મમ્મી અહીંયા હાથ પગ ધોવા માંડ્યા છે.
પણ આવતું ક્યાં નહીં પાણી ઉપર એટલો બધો ફોન
જો આમ જાય છે. અત્યારે ઓછું થઈ ગયું એટલે ઓછા ઝરણા છે, નહીતર તો વધારે હોય છે.
મોબાઈલ ના પડે.
જો અને આ છે જંગલ.
આ રેસિડેન્ટ ને એના કુદરતી.
હા, બધા રબારી.
શું છે અહીંયા બધા રહે છે ને જંગલમાં.
મસ્ત પાણી હો, ઠંડુ, મજા આવે.
હમ
હા હા, પણ ધોઈ લીધા.
હાથ પગ ધોઈ લીધા.
બંધ કે
હે જીગર,
હે પણ એ સારું ચોખ્ખું હોય છે ને.
હાલવા છે
રીતા, સુનનગર આપણા પાણી આવતું હોય તો
હા
હાલવું એટલે એ બાજુ છે કઈ
કેટલા કપડા ધોઈ દીધી, ધબધબાઈ
હા,
જો બૂટ નહીં, હું તો અહીંથી કૂદકા મારી જાય બીજું કઈ.
નાખી. હું કાઢી નાખ ના ના ઉપકર નો
આ જો આ ઝરણા છે, આમ આપ ઉપરથી પાણી, ઓલા આપ પર આ રહ્યું ને ત્યાંથી પાણી આવે છે. જો આમ જાય છે, કેટલો અવાજ આવે છે જો.
ઝાડુ હાલે
ખો ખો કે નદી
હે
ઝાડુ હાલે આમ આમ ઝાડુ હાલે એ લેવો નથી થતું.
હમ
આમ આવ.
અહીંયા પાણી ચાલતું હોય છે ને બધું
જો જંગલી વિસ્તાર.
હમ
ખાબોચિયા ભર્યા છે.
પથ્થર તો જો જીગર આમ તો
પથરાળાય છે, જંગલય છે, પ્લસ લીલોતરી એટલી છે અને એમાંય વરસાદ આવેલો છે એટલે આ ઝરણા છે,
તણે ના આયેલા.
સવારમાંથી
બધું ભેગું થયું એટલે એ કેટલું મસ્ત લાગે ને. જો સામે એક વાદળું આવ્યું છે મસ્ત ડુંગર ઉપર.
ઠીક કાંઈ રોપ હોય લઈ.
ને જો જંગલમાં તળાવ જેવું છે નાનું, એમાં નાના છોકરાઓ નાય છે. એ તરતા આવડે બધાય? હે, તરતા આવડે? તરતા નથી આવડતું તો
આ બીજું નહીં હે, ઓલું એવું નહીં, ઓલા જીગર કે આવી પણ
નાય છે અહીંયા. અમે આવ્યા ને તો કે બાયું આવી, બાયું આવી.
નહીં ક્યાં આવ્યા છે? ઈ જોજો. હા જો,
જોઈજો ભાઈ, જોવું.
ઓછો
હા
હા કે નહીં, પાણા બાણા હિસાબે
એ તો રેતી હશે,
હમ
પાણી છે ને એમાં રેતી હે.
હવે કેટલું આગળ જવાનું?
ઓલું આશ્રમ મેં કીધું આ બાજુ જોયેલું છે.
હા, હાલ આવે છે.
ચાલુ કરી મેક દો.
જો અહીંયા ઝરણા પડે છે, જો
ઓફિસો વાળું એટલે ચાલુ કરી હું કામ કરતો
હમ તમારે એવું હોય મોબાઈલ શું કોમ્પ્યુટરમાં યુટ્યુબમાં ચાલુ નથી.
જો ઉપરથી જ આવે છે, ડુંગર ઉપરથી જ.
એ તો આ નોળિયા
હા, પથ્થર જો,
કોણ કાઢો, કાંઈ નથી કાઢો.
અને સામે અપરા દેખાય. ચડતા ત્રણ કલાક થાય અહીંયા, પણ અમે થઈ ગયા છે થાકીને થેલો. અહીંયા ઝરણા જો, પણ અહીંયા ઉતરાયું છે કે નહીં શી ખબર. આ પગથિયા જ છે, ઉતરી જાય નીચે. હવે ઉતરવાનું છે ને અહીંયા? અહીંયા હા રહ્યું કઈક તો આશ્રમ તો કે આમ
અહીંયા કાંક છે અને અહીંયા આવ્યા જો મુકુંદ, આપણે અહીંયા આવ્યા હતા ને રંજનબેન આપણે યાદ.
તો હા, રેટા ઉપર.
બહુ ટાઈમ થઈ ગયો નથી.
અહીંયા મંદિર લાગે
હમ આમ તો જો કેટલું અંદર ખબર ન હોય ને.
કેવું હે બોલો?
અમે જંગલમાં અંદર આવી ગયા છે અને અમને શ્વાસ ચડી ગયો છે. કામ કામ શ્વાસ ચડી ગયો ને.
શ્વાસો શ્વાસની ગતિ તેજ થઈ ગઈ.
હા, ઊંચું એટલે
અને મમ્મીને જીગર આવે ને મમ્મીને હવે આ ફરી લ્યો ફરી લ્યો કરીને છેક જંગલમાં લઈ આવ્યા છે કે હવે બીજી વાર ક્યારે આવશું, અત્યારે આવ્યા છે ફરી લઈ, એમ કરી કરીને લઈ આવી છે. જો જો શંકર ભગવાનનું મંદિર છે મને, અને આ છે શંકર ભગવાનનું મંદિર.
કાશી વિશ્વનાથ મહાદેવ.
કાશી વિશ્વનાથ મહાદેવ.
એટલે કે
અરે જો મંદિર તાળા માર્યા છે મંદિરના.
નહીં મુકુંદ, આ કોને ખબર મંદિર છે?
એક વાત છે.
જોરદાર કામ કર લો.
જંગલમાં છે આ મંદિર, જંગલ જો.
બેસી જાવ ઘડીક.
અને અમને બધાને શ્વાસ ચડી ગયો છે, હવે બેસવાનું ગોતીશ ક્યાંક મળી જાય તો.
પગથિયું દેવું.